યુકેની ઓક્ષફોર્ડ યુનિવર્સિટી ખાતે મુકવામાં આવેલ શિક્ષાપત્રી જયંતીનું પૂજન, મહાઆરતી સાથે રાસની રમઝટ બોલાવાઈ. દેશ અને દુનિયામાં સત્સંગ અને સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર અર્થે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિચરણ કરતા હોય છે ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિર મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી શ્રી હરિદાસજી વગેરે વડીલ સંતોની પ્રેરણાથી અંજાર મંદિરના મંડળધારી સંત શ્રી ગૌલોક વિહારીદાસજી તેમના સંત મંડળ સાથે બ્રિટન દેશના પ્રવાસે છે. શનિવારના રોજ શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે યુકે ખાતે આવેલ ઓક્ષફોર્ડ યુનિવર્સિટીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે શ્રી સહજાનંદ સ્વામીએ લેખિત શિક્ષાપત્રી જે સાલ 1832માં એ વખતના બ્રિટિશ ગવર્નરના કમિશનર શ્રી સરમાલ્કમ જ્યારે ગુજરાતના રાજકોટ ખાતે પધારેલ ત્યારે તેમને આ શિક્ષાપત્રી અર્પણ કરવામાં આવેલી. આ શિક્ષાપત્રીના મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ તો સર્વજીવ હિતાવહ, મનુષ્ય અને માનવતાનો રાહ બતાવનાર, સર્વશાસ્ત્ર અને પુરાણોનો સાર આ શિક્ષાપત્રીમાં સમાયેલો છે. અનેક વર્ષો વીતી ગયા બાદ આજે પણ આ શિક્ષાપત્રી યુકે ઓક્ષફોર્ડ યુનિવર્સિટી ખાતે જાળવણીપૂર્વક રાખવામાં આવેલી છે. શિક્ષાપત્રીની 199મી જન્મજયંતિ વસંત પંચમીના પવિત્ર દિવસે લંડન સ્વામિનારાયણ મંદિરેથી સ્વામી ભક્તિપ્રિયદાસજી, શાસ્ત્રી સ્વામી ગૌલોક વિહારીદાસજી, શ્રી ઘનશ્યામ વલ્લભદાસજી, શ્રી ઘનશ્યામ સેવકદાસજી, શ્રી પ્રેમ વલ્લભદાસજી, શ્રી વાસુદેવ પ્રિયદાસજી આદિ સંતો સાથે બોલ્ટન, વિલ્સડન અને કેન્ટન હેરો મંદિરેથી 150 જેટલા હરિભક્તો સાથે મળીને દર્શન કરવા પધારેલ. એ સમયે યુનિવર્સિટીના વ્યવસ્થાપકો દ્વારા શિક્ષાપત્રીને વિશાળ હોલમાં દર્શન માટે સેફટી રક્ષણપૂર્વક ખુલ્લી મૂકવામાં આવતા સૌપ્રથમ સમૂહમાં જનમંગલ નામાવલી સાથે ચોખાથી પૂજન કરવામાં આવ્યું હતું. દેવડાઓ અને મોબાઈલ લાઇટ સાથે સમૂહ આરતી, શ્લોકોનું ગાયન, પ્રાર્થના સાથે વચનામૃતનું વાંચન અને સંતોએ પ્રસંગોચિત આશીર્વચન પાઠવ્યા હતા. ઉપસ્થિત દરેક ભક્તોએ આ ઐતિહાસિક ધરોહર સમાન શિક્ષાપત્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક માહોલ વચ્ચે ગુજરાતીઓની આગવી ઓળખ સમાન રાસ ગરબાની રમઝટ યુકેની આ સુપ્રસિદ્ધ ઓક્સફર્ડ યુનિવર્સિટીના કેમ્પસમાં સત્સંગી હરિભક્તોએ બોલાવી હતી. આ પ્રસંગે બોલ્ટન મંદિરના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ હાલાઈ, ઉપપ્રમુખ શ્રી હરીશભાઈ વરસાણી, અન્ય હોદ્દેદારોમાં શ્રી જીતેન્દ્રભાઈ ખીમાણી, શ્રી હરીશભાઈ રાઘવાણી, યુવક યુવતી મંડળના જયંત કાબરિયા, સાગર વરસાણી, મિતેશ હાલાઈ, શરદ રાઘવાણી, ઈલા વરસાણી, મંજુ હાલાઈ વગેરે હરિભક્તોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે 3 ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે, આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં 21 લાખ રૂપિયા, બીજા નંબરમાં 15 લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં 9 લાખ રૂપિયા, પછી 25 ટ્રેક્ટર, 251 બાઇક, 100 ફ્રીજ, 100 ટીવી, એવી રીતે કરી અને નાના મોટા 1100 ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.